આવતો રહે. હે, આવું કહેવા વાળી માં સિવાય કોઈ ના હોય. હા, એટલે શાસ્ત્ર પણ કહે છે કે માતાથી મોટું આ જગતમાં બીજું કોઈ દેવ તમારી મારી માટે ન હોઈ શકે. સંસારથી નવ મહિના પહેલા ઓળખવા વાળું કોઈ પાત્ર તમને હોય સ્વજનો, તો એ તમારી માં છે. દીકરાને શું જોઈએ છે એ એમને જાણી લેતો કોઈ એક સ્વભાવ હોય, કોઈ આત્મા હોય તો એ માં છે. દીકરાને તકલીફ ન થાય એની માટે ઘણું બધું છોડે, હે ને એ જ દીકરાઓ મોટા થઈને માને છોડે, હે ત્યારે માને કેટલું દુઃખ થાય. એટલે ઘણું બધું છે મા વિશે કહેવા માટે, સવાર સુધી બોલી શકાય, હે એટલું કન્ટેન્ટ છે, પણ સમયનો અભાવ છે એટલે ટૂંકમાં કહું છું. ગણેશજીએ પણ તમને મને એ જ શીખવાડ્યું છે કે મા પિતા કે હી ચરણો મેં ચારો ધામ હે, આજા આજા યહી મુક્તિ કા ધામ હે. માતા પિતાની સ્વજનો કદર કરજો, જગતમાં કોઈના પગ નહીં પકડવા પડે. કદાચ ડુંગરા નહીં ચડો ને તો ચાલશે, ઉમરાવાળા મા બાપને બેયને રાજી રાખજો. જગતના તમામ જે સુખ સાધનો છે ઈશ્વર તમારા ચરણોમાં આપી દેશે. હા, અને એક વાત કરીને શ્રદ્ધાંજલિ ગાઈ લઈએ કે મેં તો મહાપુરુષોના મોઢે એવું સાંભળ્યું છે, ખરેખર હું આ કથા જગત સાથે જોડાયેલો માણસ છું, એટલે અનેક મહાપુરુષોને મળવાનું થાય, એટલે મહાપુરુષો તો ત્યાં સુધી કહે કે છઠ્ઠીના દિવસે વિધાતાએ જે તમારા ભાગ્યમાં નથી લખ્યું, છઠ્ઠીના દિવસે વિધાતા જે તમારા ભાગ્ય લખે અને એમાં તમને કંઈક આપવાનું પરમાત્માએ બાકી રાખ્યું છે જે તમારા ભાગ્યમાં નથી, પણ જો મા બાપ આશીર્વાદ આપે ને તો વાલા એ પરમાત્માએ તમને આપવું પડે. હે, એવડી તાકાત એ માતા પિતાના આશીર્વાદમાં હોય છે. એક સુંદર મા વિશે લાઈન કીધી છે, એને લઈને આવો શ્રદ્ધાંજલિ તરફ વધીએ. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું. માટે જીવતા હોય ત્યાં સુધી એનું સન્માન પ્રેમ ભાવથી ને બોલાવી લેજો, પ્રેમથી ભાવથી ને બોલાવજો. બાકી જ્યારે વયા જશો ને ત્યારે ખરેખર તમારે એની પાસે રોવા સિવાય આપણી પાસે કઈ ઓપ્શન નહીં હોય. જે કંઈ જતાવવું હોય, જે કંઈ બતાડવું હોય, જે કંઈ કરવું હોય, એ જીવતા હોય ત્યારે એને જીવનના તમામ સુખ સાધનો એને આપજો મારા બાપ. આવો એ અરુણાબાની શ્રદ્ધાંજલિ અહીંયાથી ગાવી છે. ખરેખર સાચી શ્રદ્ધાંજલિ એને જ કહેવાય કે એ જીવની માફી માંગવાની. પરિવારની નામાવલી આવી છે, જે કોઈનું નામ આવે એમને અહીંયા સુધી આવી બાના ફોટા પાસે આવી બાની માફી માંગવાની, બાને વંદન કરી એ જીવ પાછળ બને એટલું, જીવ પાછળ બને તો યથાશક્તિ દાન પુણ્ય કરજો. આવો ભાવથી બાને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને વિરામ તરફ આગળ વધીએ.
હે જાનાર તો જતા રહ્યા, સદગુણ એમ ના સાંભળે. લાખો ને લૂંટાવો તમે સાયબી, મરનાર પાછા ના મળે. માં કેતા મુખ ઘરે અને બાપ કેતા થાય બંધ. બાપ છે સૂરજ બપોરનો, મારી માં છે પૂનમનો ચાંદ. બાપ છે સૂરજ બપોરનો, મારી માં પૂનમનો ચાંદ. હે અરુણા બાના, અરુણા બાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, હરિના તેડા આવ્યા રે લો, મારા રામના તેડા આવ્યા રે લો. હો અરુણા બહાલ્યા, અરુણા બહાલ્યા, સગળો મેલીને પરિવાર રે, વિમાને બેસી હાલિયા રે લોલ, મૂકીને હાલ્યા સ્વર્ગ મારે લોલ. હો એવા પતિ તમારા, એવા દિનેશ કુમાર તો રોવે આંસુડાની આવા પત્ની પાછા નહીં મળે રે લોલ, મૂકીને હાલ્યા એકલા રે લોલ. હો એવા ભાઈ તમારા, એવા કીર્તિભાઈ તો ચંદ્રકાંતભાઈ તો જુએ આ બેનડીની વાત રે, આવા બેની પાછા નહીં મળે રે લોલ, મૂકીને હાલ્યા એકલા રે લોલ. હો એવા ભાભી તમારા, એવા ગીતા બેન તો દિલતા બેન તો રૂવે આંસુડાની ધાર રે, આવા બેની પાછા નહીં મળે રે લોલ, મૂકીને હાલ્યા એકલા રે લોલ. હો એવા દીકરી તમારા, એવા અવની બેન તો, એવા જમાઈ તમારા, એવા ધવલ કુમાર તો જુએ આ માવડીની વાટ રે, આવા મારી પાછા નહીં મળે રે લોલ, આવા મારી પાછા નહીં મળે રે લોલ. હો એવા બેન તમારા, એવા અશ્વિના બેન તો, એવા બનેવી તમારા, એવા આશીષ કુમાર તો જુએ આ બેનડીની વાટ રે, આવા બેની પાછા નહીં મળે રે લોલ, મૂકીને હાલ્યા સ્વર્ગ મારે લોલ. એવા અરુણાબાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, હરિના તેડા આવ્યા રે લોલ, મારા રામના તેડા આવ્યા રે લોલ, મૂકીને હાલ્યા એકલા રે લોલ. બોલીએ સ્વર્ગવાસી અમરાત્મા કી જય. બને તો એની પાછળ રડવાનું ઓછું રાખજો. આવો બે મિનિટ ધૂન કરીને આજના સત્સંગને વિરામ આપીએ. જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ. જય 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 રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ પ્યારે બોલ. ઓ જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ પ્યારે બોલ. ઓ જય જય રાધા રમણ હરિ બોલ, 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 જય જય રાધા રમણ પ્યારે બોલ, જય જય રાધા રમણ પ્યારે બોલ. બોલીએ સ્વર્ગવાસી પરમાત્મા કી જય, બજરંગદાસ બાપાની જય, પિતૃનારાયણ દેવ કી જય, સોમનાથ મહાદેવ કી જય, દ્વારિકાધીશ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર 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 મહાદેવ મહાદેવ.
હરે હરે. આપ બધાને અમારા કાર્યક્રમની અંદર આનંદ આવ્યો હોય ને કદાચ ન કરે નારાયણ, આપણે કોઈની પાછળ ભજન ગાવા માટે નહીં, આપણે આનંદથી પણ ભેગા થઈ શકીએ. પણ મેં કીધું એમ કે આવે એ જાય છે, જેનું સર્જન છે એનું વિસર્જન નક્કી છે. એટલે કદાચ તમે તમારા સગાવાલા પાછળ, કોઈ સ્નેહીજન પાછળ, કુટુંબીજન પાછળ, પરિવારજન પાછળ, સોસાયટીની અંદર કોઈની પાછળ ભજન કરાવવા ઈચ્છતા હોય તો અમારું મંડળ આવી રીતે દરેક જીવાત્માના મોક્ષાર્થે, કલ્યાણાર્થે આવી રીતે ભજન કરે છે, સાથે સુંદરકાંડના પાઠ પણ કરે છે. આપને ત્યાં કોઈ શુભ પ્રસંગે કે કોઈ અશુભ પ્રસંગે સુંદરકાંડનો પાઠ કરાવવા ઈચ્છતા હોય, ભજન કરાવવા ઈચ્છતા હોય તો અવશ્ય અમારા મંડળના સંચાલક શ્રી આ બધાને અમારું કાર્ડ આપ્યું હશે. એ કાર્ડ પર અમારા સંચાલક શ્રીનો મોબાઈલ નંબર છે, કોઈને રૂબરૂ મળવાની જરૂર નથી, માત્ર એમને ફોન કરીને તમે જાણ કરી શકો છો. અમારા મંડળનો એવો કોઈ વિશેષ ચાર્જ નથી. ચાર્જ ન રાખવાનું કારણ કે આજે બધા ઘર સરખા હોય નહીં. કોઈ કદાચ ગરીબ છે, કોઈ માતા પિતા પાછળ ભજન કરાવવા ઈચ્છે છે, તો આ માત્ર જે તમને સાઉન્ડ દેખાય છે એનું ભાડું ને એને લાવવા લઈ જવાનું જે કંઈ ભાડું હોય એ જ તમારે ખાલી આપવાનું હોય છે. બાકી ખરેખર આવા કલાકારો સાથે કાર્યક્રમ કરીએ એટલે પચીસ કે પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, પણ કોઈ જ એવો ચાર્જ નથી, માત્ર સાઉન્ડને લાવવા લઈ જવાનો જે કંઈ ભાડું હોય એ જ તમારે આપવાનું હોય છે. તો અવશ્ય અમારા મંડળનો સંપર્ક કરજો, જ્યાં પણ આપને અમારા મંડળની સેવા લાગે. ચાર્જ ન રાખવા પાછળનું કારણ મેં કીધું, પણ એ ભજન દરમિયાન જે કાંઈ દાન પુણ્ય આવે છે, જે કાંઈ ગોર બક્ષિસ આવે છે, એનાથી મંડળ એક સુંદર માનવ સેવાના કામ કરે છે. હે, અને મેં પહેલા કીધું કે આવેલા કલાકારોનું ઘર આ પૈસાથી હાલતું હોય એવું પણ નથી, બધા પોતપોતાના ક્ષેત્રની અંદર ભગવાનની દયાથી ખૂબ આગળ છે, પણ જે કાંઈ એમને આવડે છે એનાથી આપ બધાને રાજી કરી અને એમાં જે કાંઈ આવે એનાથી એક માનવ સેવા થાય. કોઈ નિરાધાર અને જે વિધવા છે એમના ઘરના ચૂલા સળગે એની માટે અમારું મંડળ બાવીસ વર્ષથી આ યજ્ઞ લઈ ચાલે છે. હજી બજરંગદાસ બાપાની કૃપાથી હજી ઘણા વર્ષો સુધી આ સેવાનો સંકલ્પ ચલાવતા રહેશે. તો જ્યાં જરૂર પડે આપ બધાને પ્રેમ ભાવથી અવશ્ય અમારો સંપર્ક કરજો. યુટ્યુબના માધ્યમથી આમ તો લગભગ મોસ્ટ ઓફ અમારા દરેક કાર્યક્રમો અમે યુટ્યુબના માધ્યમથી લાઈવ કરતા હોઈએ છીએ. યુટ્યુબ પર જઈ અને તમે Bapa Sitaram kadtal Bhajan Mandal Nikol Ahmedabad આવું લખશો એટલે એ જે બજરંગદાસ બાપાનું મંદિર છે બગદાણા, એ જે સફેદ કલરનું મંદિર છે એનું એ ડીપી છે અમારા ત્યાં પ્રોફાઇલ પર. તો અવશ્ય અમારી ચેનલની વિઝિટ કરજો, તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને જે કોઈ અમારા પૂર્વમાં થયેલા ભજનો છે એને નિહાળજો અને આગામી ભજનો જે છે એ પણ અમે યુટ્યુબના માધ્યમથી આવી રીતે અવારનવાર લાઈવ કરતા હોઈએ છીએ, માત્ર ને માત્ર એ પરિવારની યાદી માટે. તો પુનઃ જ્યારે આપ બધાને અમારી જરૂર પડે તો પ્રેમથી ભાવથી અમને યાદ કરજો. ત્યાં સુધી આપ બધાને ખૂબ પ્રેમ ભાવથી બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અસ્તુ. કોઈ